શું તમે જાણો છો, દર દસ ભારતીયોમાંથી આઠ ભારતીયોમાં પ્રોટીનની ઉણપ હોય છે? દર દસ ભારતીયોમાંથી નવ ભારતીયો પ્રોટીનની દૈનિક જરૂરિયાતથી અજાણ છે. અભ્યાસ કહે છે, દસમાંથી સાત ભારતીયો ડાયટરી ફાઇબરની દૈનિક જરૂરિયાત પૂરી કરતા નથી. શું તમે જાણો છો, દસમાંથી આઠ ભારતીયો micronutrients ની ઉણપથી પીડાય છે? દર ચારમાંથી ત્રણ ભારતીયો વિટામિન ડીની ઉણપથી પીડાય છે. દર બેમાંથી લગભગ એક ભારતીયમાં કેલ્શિયમની ઉણપ હોય છે. ભારતનો રેકોર્ડ માઇક્રોન્યુટ્રિએન્ટ અભ્યાસ કુપોષણની હદ દર્શાવે છે. ભારતીય મહિલાઓમાં પોષણની ખામીઓ: વિટામિન ડી સિત્તેરથી નેવું ટકા, આયર્ન પચાસ ટકા, કેલ્શિયમ ચાલીસ પોઈન્ટ છ ટકા, વિટામિન એ સત્તર પોઈન્ટ ચોપન ટકા અને આયોડિન તેર પોઈન્ટ નવ ટકા. દર દસમાંથી ચાર ભારતીયો મેદસ્વી છે. ત્રીસથી ઓગણએંસી વર્ષની વયના ઓગણીસ કરોડથી વધુ વયસ્કો હાઇપરટેન્શનથી પીડાય છે, WHO બે હજાર ત્રેવીસ. ભારતમાં ડાયાબિટીસના આંકડા: બે હજાર ઓગણીસમાં સાત કરોડ લોકોને ડાયાબિટીસ છે. બે હજાર ત્રીસ સુધીમાં આંકડો દસ કરોડ પર પહોંચી શકે છે. બે હજાર પિસ્તાલીસમાં તેર કરોડ સુધી પહોંચી શકે છે. ભારતમાં બે હજાર ઓગણીસ સાત કરોડ પુખ્તોને ડાયાબિટીસ છે અને તેમાં વધારો થવાની સંભાવના છે. ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જેવા બિનસંચારી રોગો મૃત્યુ અને પીડાનું મુખ્ય કારણ બની ગયા છે, જે સમગ્ર ભારતમાં પાંસઠ ટકા મૃત્યુમાં ફાળો આપે છે. મિત્રો, આ બધી સમસ્યાઓનું સમાધાન શું હોઈ શકે? તો એ છે સવારનું પોષણ બરાબર આરોગ્ય. પરંતુ વૈશ્વિક સ્તરે પંદરથી ત્રીસ ટકા લોકો પૌષ્ટિક નાસ્તો છોડે છે. પરમાણુ, વ્યક્તિગત, સંયુક્ત, સાંસ્કૃતિક, વ્યસ્ત જીવનશૈલી, આળસ, વજન ઘટાડવાનો ઈરાદો, સવારે ભૂખ ન લાગવી. શું સ્વસ્થ પૌષ્ટિક છે? તમારા મત મુજબ પોષણની અપૂર્તિતા માટે કોને વધુ જોખમ છે, પુરુષ કે મહિલાને? ભારતના નાસ્તાની આદતોના અભ્યાસના મુખ્ય તારણો: નાસ્તાની અપૂર્તિતા મહિલા કે પુરુષોને વધારે હોય છે? તો જવાબ છે મહિલાને. એક સર્વે અનુસાર, વૈશ્વિક સ્તરે નાસ્તો છોડવો એ ઓછી પોષક પર્યાપ્તતા સાથે સંકળાયેલ છે. ચુમ્મોતેર ટકા સુધી બ્રેકફાસ્ટ સ્કીપર્સ વિટામિન્સ અને મિનરલ્સ માટેના આરડીઆઈના ત્રણમાંથી બેને પૂરા કરી શકતા નથી.
મિત્રો, પૌષ્ટિક નાસ્તો ન કરવો અને તેની શારીરિક સ્વાસ્થ્ય પર અસર. પહેલાં તો તેની ખામીઓ જોઈએ તો ઓછી ઉર્જા, ઓછી સહનશક્તિ, શરીરના વજનમાં વધારો, ચરબીના જથ્થામાં વધારો. અને જો પૌષ્ટિક નાસ્તો લઈએ છીએ તો તેના ફાયદા: ઉચ્ચ ઉર્જા મળે છે, સુધારેલ પ્રદર્શન, વજનમાં ઘટાડો અને ચરબી જમા થવામાં પણ ઘટાડો થઈ શકે છે. તો મિત્રો, એટલા માટે સવારે પૌષ્ટિક નાસ્તો હંમેશા આપણે લેવો જોઈએ. જો તમે યોગ્ય રીતે નાસ્તો ન કરો તો તમારા શરીરને શું થાય છે? તો પોષણયુક્ત નાસ્તો ન લેવા સામે શરીરનો વિરોધ અને વજન વધે છે. નાસ્તો છોડવાનું સ્થૂળતાના વધુ પ્રમાણ સાથે સંકળાયેલું છે. તમે જેટલો વધુ પૌષ્ટિક નાસ્તો નહીં કરો તેટલું તમે ફેટ મેળવશો. મગજ તમને વળતર તરીકે વધુ ચરબીવાળા અને વધુ ખાંડવાળા ખોરાક પસંદ કરવાનું કહેશે, જેનાથી ફેટની માત્રા વધશે. પૌષ્ટિક નાસ્તો સવારનું પોષણ. દિવસનું પ્રથમ ભોજન લાંબા સમય સુધી ઊંઘ્યા પછી ઉપવાસ કરવો, જાગવાના બેથી ત્રણ કલાકની અંદર લેવું જોઈએ. કુલ દૈનિક ઉર્જા જરૂરિયાતોના વીસથી પાંત્રીસ ટકા વચ્ચે મળવું જોઈએ. શા માટે કોઈએ રાજાની જેમ નાસ્તો ખાવો જોઈએ? નાસ્તાને ઘણીવાર દિવસનું સૌથી મહત્વપૂર્ણ ભોજન કહેવામાં આવે છે અને તે સારા કારણોસર. દિવસભર સ્વસ્થ આહારને પ્રોત્સાહિત કરે છે, રાતોરાત ઉપવાસના સમયગાળાને તોડે છે, તમારા ઉર્જા સ્તરને બૂસ્ટ કરે છે અને તમારી જ્ઞાનાત્મક શક્તિમાં વધારો કરો. રાતોરાત ઉપવાસ કર્યા પછી તમારા આવશ્યક પોષક તત્વોના પુરવઠાને ભરી આપે છે. મિત્રો, દિવસ માટેની તમારી પ્લેટ આ પ્રમાણે હોવી જોઈએ. તો તેમાં તેર ટકા ફળોનો ઉપયોગ, સાત ટકા કઠોળ, ઈંડા, માછલી, માંસ, પચીસ ટકા દૂધ, દહીં, બે ટકા નટ્સ અને બીજ, બે ટકા ચરબી, તેલ, ત્રીસ ટકા શાકભાજી અને લીલા પાંદડાવાળા શાકભાજી, વીસ ટકા અનાજ હોવી જોઈએ. આ રીતે તમારી પ્લેટ પૌષ્ટિક આહારરૂપી હોવી જોઈએ. મિત્રો, સ્વસ્થ રહેવા માટે તમારું પ્રથમ ભોજન ડિઝાઇન કરો. જટિલ કાર્બોઝમાં જુવાર, બાજરી, રાગી, આખા ઘઉં, બ્રાઉન રાઈસ, આખા ઓટ્સ, ક્વિનોઆ, ડાલિયા. પ્રોટીન તરીકે સ્પ્રાઉટ, મગ, ચણા, કઠોળ, દાળ જેવા વિવિધ કઠોળ, મગફળી, બદામ, કાજુ જેવા અખરોટ, કોળાના બીજ, સૂર્યમુખીના બીજ, શણના બીજ અને શાકભાજી અને ફળો તરીકે ભીંડા છે, કોબીજ, લીલા વટાણા, રીંગણ, કોળું, શક્કરિયા, ડુંગળી, કાકડી, બીટરૂટ, તરબૂચ વગેરે ઉપયોગ કરી શકાય છે. મિત્રો, વિડીયો જોવા માટે આભાર.